આ છે ને રામનાથ મહાદેવ માર્ગ છે, વીઆર ટોકીથી પાણીની ટાંકીને જોડવા વાળો. છેલ્લા 10 વર્ષથી અહીંના લોકો પરેશાન છે. સ્થાનિક લોકો એટલા હેરાન થઈ ગયા છે. કાઉન્સિલરોને રોજ ફોન કરે છે લોકો, કોઈ અહીં ધ્યાન આપવા નથી આવતું. આ રોડ બનાવવો એટલે કોઈને કંઈ પડી જ નહીં. એકદમ લિટરલી આમ એ લઈ રહ્યા છે. એમને કંઈ હવે જનતાની જરૂર નથી પડવાની. મોદીજીના નામે બસ જીતી જવું છે, શાંતિથી બેહી રહેવું છે, કામ કશું કરવું નથી, એવું થઈ ગયું છે. મોદીજીનું નામ આ લોકો બગાડી રહ્યા છે. ભાજપ, વડોદરા શહેરની ભાજપ ના કાઉન્સિલરો, આ મ્યુનિસિપલ જે આપણું છે વીએમસી, આ આખું તદ્દન ફેલ છે. વડોદરા શહેરના દરેક વોર્ડમાં આવી સમસ્યા છે અને દરેક પબ્લિક હેરાન થઈ ગઈ છે. પાછા હેલ્મેટ પહેરવાનું કહો છો, અલા પેલા રોડ તો હરખા કરો તો હેલ્મેટ પહેરે ને. અને આજે રાત્રે અંધારામાં અહીંયાથી તમે પસાર થજો તો તમને ખબર પડશે તમે કેમ તમારી ગાડી ખાડામાં પડી ના જાય તો કહી દઉં તમને.
અહીંના કોર્પોરેટર 10 વર્ષથી આયા જ નહીં, જોવા જ નહીં.
તો જોવા બી નથી આવતા. ઇલેક્શનના ટાઈમે એ લોકો બધા આવે છે અને પછી આવું થાય ત્યારે કોઈ જોવા નથી આવતું. આ બહુ ખતરનાક પરેશાની કરી રહ્યા છે. ચાલો,
અમારી ગટર ભરાઈ જાય છે, એનો કોઈ
કયો વિસ્તાર છે?
કયો વિસ્તાર છે?
ગાજરાવાડી રામનાથ મંદિર.
શું સમસ્યા છે?
આ ગટર અમારી ભરાઈ જાય છે વર્ષોથી, એનો કોઈ નિકાલ લાવતા નથી. આજે 4-5 વર્ષથી આવું ને આવું થાય છે. રોડ રસ્તા આજે 10-15 વર્ષથી આવું ને આવું છે. અહીંયા કોઈ જોવાય નથી આવતું ને કોઈ નિકાલ નથી લાવતું એનો.
કોઈ જોવા નહીં આવતું?
બધા પડી જાય છે.
શું માંગણી છે?
અમારે આ રોડ સારો થઈ જાય ને આ ગટરનો નિકાલ છે, બંને નિકાલ અમારે લાવવા જોઈએ.